ડભોઈથી કરજણનો નવો રોડ બનાવવામાં આવ્યો છે. નવા રોડ દરમિયાન નાળા પર બનાવવામાં આવેલ છે. નાળાઓની આસપાસ રેલિંગ નાખવાની નથી આવી, મોટી ગેપ જોવા મળી રહી છે. કેટલીક જગ્યાએથી નાળા બેસી પણ ગયા છે. માત્ર છ મહિના પણ થયા નથી, છતાં પણ કેટલીક જગ્યાએથી નાળા બેસી ગયેલા જોવા મળી રહ્યા છે. કેટલીક જગ્યાએ અધૂરા રેલિંગ પણ લગાડવામાં આવી રહ્યા છે, જેને કારણે અકસ્માત વારંવાર આ જગ્યા પર થાય છે. જો માત્ર છ મહિનામાં નાળા બેસી ગયા હોય અને રેલિંગ લગાવવામાં આવી નથી, કેટલું અધૂરું કામ હોય, કોન્ટ્રાક્ટરો પોતાની મનમાની ચલાવતા હોય એવું લાગી રહ્યું છે. રોડ બની ગયા છે, છ મહિના થઈ ગયા છે, હજુ પણ કેટલીક રેલિંગનું કામ બાકી હોય. થોડા ભાગમાં રેલિંગ લગાવે તો અકસ્માતને નિવારી શકાય, પણ કોન્ટ્રાક્ટરની મનમાનીના કારણે કોન્ટ્રાક્ટર ફાવે તેમ કરતા હોય. જ્યારે કામ ચાલતું હતું ત્યારે અધિકારી ત્યાં ફરકતો પણ નથી, જેને લઈને કોન્ટ્રાક્ટર દ્વારા લાલિયાવાડી ચાલે છે. શું અધિકારીઓ જાગશે અને આ રેલિંગ અને અધૂરું બેસી ગયેલ નાળાનું કામ પૂર્ણ કરાવશે કે પછી આ જ રીતે ચાલતું રહેશે, એનું વાહન ચાલકો જણાવી રહ્યા છે.